નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં સૌપ્રથમ મોટી સંખ્યામાં માધ્યમિક શાળાઓમાં કચ્છના રહીશ હોય તેવા શિક્ષકોની શિક્ષક તરીકે નિમણૂક કરાઈ. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી bhuj, રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક ભરતી અંતર્ગત આજે kutch જિલ્લામાં અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભરતી અન્વયે bhuj ખાતે ઉમેદવારો ભરતીના નોડલ અધિકારી આચાર્ય બિપિનભાઈ વકીલના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમોએ સુંદર સંકલન કર્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે નવનિયુક્ત શિક્ષકોને આવકારી ધગશપૂર્વક શિક્ષણ કાર્ય કરાવવા અનુરોધ કર્યો હતો. 74 ઉમેદવારમાંથી 63 ઉમેદવાર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં એન એ મંસૂરી, પૃથ્વીરાજસિંહ ઝાલા, વનિતાબેન મહિડા, તમામ મદદનીશ નિરીક્ષકો પંકજભાઈ દહીસરિયા, રણજીતસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા, અલ્પેશભાઈ જાની તેમજ અનુદાનિત શાળાઓના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.